હેલો મિત્રો, કેમ છો? મજામાં? Good morning. ઉઠી ગયા. હિરેનભાઈને રમાડીએ. હિરેનભાઈને માંડવીમાં રમવાની બહુ મજા આવે. તો હેલો ગાઈસ, હું આવી ગયો છું ગેરેજ. ગેરેજ આવીને હાલો બેટરી કાઢવાની છે. ફાઇનલી મિત્રો, આપણે બેટરી કાઢી લીધી છે. હાલો આને મૂકીએ ચાર્જિંગમાં. ચાર્જિંગમાં મુકાઈ ગઈ છે. હવે કરીએ આપણે સાપ ચાલુ. હાલો તો ફાઇનલી આપણે બેટરી ચાર્જિંગમાં મૂકી દીધી છે. હવે આપણે જઈ રહ્યા છે નવી રેકડી બનાવી એના તરફ. તો હાલો તો મિત્રો, આપણે બનાવી છે જો આ સ્પ્લેન્ડરમાં ત્રણ વ્હીલવાળી આ ધાણી વેચવાનું મશીન ફિટ કર્યું છે. તો એમાં કઈ રીતના સુવિધા છે તે બતાવો. આ છે આપણો બાટલો. બાટલો અહીંથી ગેસ જાય ધાણીના મશીનમાં. આ કરશે એની આ બેટરી. બેટરી તમે જોઈ શકો છો એવી રીતના થાય, તમને બતાવો લાઇટો. તો મિત્રો, આ બે શેડા મારી દીધા છે. ફાઇનલી અહીંયા લાઇટ થઈ ગઈ છે. ચાલો આગળ તમને બતાવું. ત્રણ વ્હીલવાળી બનાવી છે, જોઈ લો. હાલો તો આ રીતના કરેલું છે. વચ્ચેથી ડ્રમ કાપી ત્યાંથી બીજા ચેનનો જુગાડ કરી સીધું પાછળ મેન ધરામાં લાગી ગયું. આવી રીતના છે. બ્રેક પણ અવસલા ડ્રમ જ લાગશે આપણે. જો મિત્રો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારો ફર્સ્ટ વ્લોગ જ છે આ. આવો લુક આપે છે. મિત્રો, આ બેટરી ચાર્જિંગ થાય એવું આપણે લાગતું નથી. જોઈએ હવે દસેક મિનિટ રાહ જોઈએ, પછી ફાઇનલી રિઝલ્ટ આવી જશે. હાલો મિત્રો, તો હું તમને મારા ગામની ગૌશાળાનો ગેટ બતાવું જો કેવો છે. શ્રી મુરલીધર ગૌ શાળા શ્રી ગૌસેવા સમાજ સનવાણા સંચાલિત. બહુ મસ્ત ગેટ છે. કોક દીક આવો તો બતાવું, આપણા ગેરેજની પાસે જ છે. હાલો મિત્રો, તો આપણે ગેટ જોયો. ગેટ જોયા પછી આપણે આવો સાનો બંધાણ, આપણે દીપકભાઈની દુકાને ચા પીવા જઈએ. તો હાલો હાલો, દીપકભાઈ ચા બનાવી રહ્યા છે. તો ક્યારેક પાકે આપણે જોઈએ. ફાઇનલી મિત્રો ચા બની ગઈ છે. આપણે ભરીએ છીએ ચા. ફાઇનલી આપણે દીપકભાઈની ચા પી રહ્યા છે. દીપકભાઈનો ચા એટલે ચા હો ભાઈ, એકવાર પીવો એટલે બીજી વાર આવવું પડે.
હા, હાલો મિત્રો, સા તો આપણે પી લીધો. દીપકભાઈને કહીએ કે એક માવો બનાવી દે. દીપકભાઈ, એક માવો બનાવી દો. હલો, તાકડા જેવો, એટલે આમ મોજરો પડી જાય. હાલો મિત્રો, તો આપણે બીજી ગાડી લેવાની હતી, બીજી ગાડી આપણે લઈ લીધી. ઓલરેડી ભાઈ એમ કહે કે એન્જિનમાં અવાજ આવે, એન્જિનમાં અવાજ નહોતો. હાલો હું તમને બતાવું કેનો અવાજ હતો. હાલો મિત્રો, આપણે વિજયભાઈ ત્યાં પૂગી ગયા. કિશનભાઈ છે, વિજયભાઈ નથી. તો આપણે કિશનભાઈને કહીએ, કિશનભાઈ વેલ્ડિંગ કરી દઉં ને મને કરી દેવો કે?
કરી દઈએ ને ભાઈ.
હાલો તો કિશનભાઈ વેલ્ડિંગને આ પાડી છે. હાલો તો આપણે વર્ગી જઈએ. એમ કે ગાડીને સુવરાવવી પડશે, તો હાલો આપણે હવે ગાડીને સુવરાવી દઈએ. ફાઇનલી આપણી ગાડીઓ મહાનિંદરમાં વહી ગઈ છે, સુવરાવી દીધી છે. કિશનભાઈ તેના ઓજારો તૈયાર કરી રહ્યા છે. હાલો તો કિશનભાઈ, કિશનભાઈ જો ભડકા કરે, અર્થિંગ પકડાવે હવે. તો કિશનભાઈ વેલ્ડિંગ કરવા વળગી રહ્યા છે. કિશનભાઈ ક્યાં હળેલા છે, હવે જોઈએ શું કરે ઈ. કે મારી રીતના હું કરી દઉં, હું આ કરી દઉં. મિત્રો, હવે કિશનભાઈ આપણી ગાડીમાં આવી ગયા છે વેલ્ડિંગ કરવા માટે. બસ હવે થઈ જ ગયું હું સમજો ને. મિત્રો, આપણે વેલ્ડિંગ કરીને તો ક્યારના આવી ગયા છે, પાછી બે ગાડી આવી ગઈ રિપેર કરી. હવે આપણે જઈ રહ્યા છીએ જમવા, કેમ કે ભૂખ લાગી છે બહુ જ. સવારે મોડો જમ્યો હતો. ચાલો હવે જમવા જઈએ આપણે. હાલો તો મિત્રો, આપણે આ હેલિકોપ્ટર તૈયાર છે, તો હાલો લઈને ઉપડી. આપણે આપણા હેલિકોપ્ટરને પાર્ક કરી દીધું છે, ઘરે પૂગી ગયા છે. હાલો તો હવે જઈએ જમવા. હાલો મિત્રો, તો આપણે તો જમી તો લીધું છે, હવે આપણે નીકળીએ ગેરેજે. તો હાલો મળીએ ગેરેજે. મિત્રો, તો આપણે પાછા ગેરેજે પૂગી ગયા. હાલ તો જોઈએ, અહીંયા તો બહુ બધી ગાડીઓ છે, જો તમને બતાવું. તો મિત્રો, આ એક, બે, ત્રણ, ચાર, આ પાંચ ગાડી છે. બધાને ફોન કરીને પૂછી લઈએ શું શું પ્રોબ્લેમ છે, પછી વર્ગી જઈએ પાછા ગાડી રિપેર કરવા. હાલો મિત્રો, મોટા યુટ્યુબર આપણી સામે ઊભા છે, તમે તો ઓળખતા જ હશે એને. જોઈ લ્યો, આપણે છે ચિરાગભાઈ. હાલો આપણે બધા હવે પાણી ખાવા જઈએ. ભાઈ ચીપેલા ચણા ભરે જો, આ ભાઈના લેવા આવ્યા. એની કિંમત લખેલી છે, ધાણીની દસ રૂપિયા, ચીપેલા ચણાની વીસ રૂપિયા. આવો સંદવાણા જાપે, ગૌશાળા ગેટની સામે. ધાણી બતાવું, ધાણી બતાવું.
આવી હોય તો કમેન્ટ કરો. આ જયંતિભાઈ ચા બનાવે આપણા. જયંતિભાઈ હેલો, મજામાં? જો આવો ચા પીવા જયંતિભાઈની યશરાજ ટી. હાલો મિત્રો, કેવી રીતે ધાણી બને છે જોઈ લ્યો તમે. હવે ઢાંકી દઈએ આપણે.
ધાણી નામ શું છે? વેલના ધાણી. ભાઈ ધાણી હેડ દાબેલા ચણા.
વેલનાથની ધાણી હો ભાઈ, ધાણી દાબેલા ચણા. બપોર પછી સનવાળામાં તમને મળી જશે બધું.
આ ઓલો લોક બનાવે તું ના.
હમ તો આપી દે.
આમ આમ કર, હા આમ આમ કર, હા હા. અરે વાહ વેલજીભાઈ,
હા, મોટા મોટા ઘરાક જો પાછા બાપા આવ્યા, સો લઈ શકાય રે. સો ભરી દો વેલજીભાઈ. જો વેલજીભાઈ કેવી રીતના ભરે એ.
વેલજીભાઈ કેવું કાલે?
પાછું આ એમ કે આમાં પલરી, હાલો, પલરી ગઈ એમ લખી નાખી.
હે તો ભાઈ
જો
વરસાદ છે તો
પાછા બાપા એમ કહે કે પલરી ગઈ, વરસાદ થયો તો ને માંડવી હો.
નહીં. આ પોપકોર્ન સરકાર સહાય,
એટલે એ તો બપોરનું કે. જો આવી રીતના પેકિંગ થાય.
સરકાર સહાય આપે એમ.
વેલજીભાઈ ધાણી હારી. હાલો
હા, તો આવી રીતના ભરી
તૈયાર કરી દે.
એ આમ એક મોઢામાં નાખ, કોક મોઢામાં નાખો એ કે આ
તૈયાર કરી આપે. એકદમ નેચરલ હો, દવા વગરનું, કોઈ જાતની ભેળસેળ નહીં.
દસ રૂપિયા કહું તો ખરી.
દસ રૂપિયા, ખાલી દસ રૂપિયા.
વેલજીભાઈ બોલાવો જાય. વેલજીભાઈ કે કેટલાક સમયથી હકાવો તમે?
વેલજીભાઈ કેટલાક સમયથી હકાવો?
હવે થઈ ગયું ભાઈ.
એક વરસ થઈ ગયું. હા ભાઈ, એના માટે જો આ સનેડો ગાડીને બધી બનાવી, એ તો તમને બતાવેલી જ છે મેં આગળ.
સોનારો ગાડી કરી જોઈએ એમાંથી
મેથો મેથો કેટલો?
જો આ પાછા બાપા ભાઈનો ચા, યશરાજ ટી. ચા બહુ મસ્ત બનાવો. તો યશરાજ ટી.
પાસે આમ નજીક ભાઈ. હા.
જો ડોલી ચપરીની ગોળે આપણા જયંતિભાઈ. હાલો મિત્રો, તો આજનો વ્લોગ એટલો જ. લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો.